હાલો મિત્રો, કેમ છો? તો આપણે શરણનો પટ મારવાનો છે. તમે જોઈ શકો છો કે આ પાવડર છે શરણનો અને આપણે એમાં લિપિડ નાખીને એને ઘોટાઈ. તો એને ધીમે ધીમે ફેરવીને આ બધા આખામાં મિક્સ કરવાનું છે. તો એને ધીમે ધીમે આપણે એને ફેરવીને મિક્સ કરી અને આપણે એને પટ મારવાનું છે. તો તમે જોવો છો, આ શરણમાં પટ લાગે છે, કેવું સરસ મજાનું પટ લાગે છે. તો બધા મિત્રો, આવી રીતના પટની ડિઝાઇન પાડવાની અને પટ આખામાં મિક્સ થાય એવી રીતના કરવાનું. તો ધીમે ધીમે આ જો મિક્સ થઈ ગયું છે. હવે આને સુકાવા દઈ ત્યાર પછી આપણે એને ઘૂંટવાનું છે. તો આપણે આ શરણમાં પટ લાગી ગયો. તમે જોઈ શકો છો કે શરણમાં પટ, તો આખામાં પટ લાગી ગયો છે સરસ મજાનું, અને આપણે ઘૂંટવાનું છે. અને આ એનું લિપિડ છે, શરણનું લિપિડ. એ લિપિડ આપણે આમાં મારવાનું છે. તો આપણે પટ મારી દીધો છે. આ પટ સુકાઈ જાય પછી આપણે તેને ઘૂંટવાની છે. તો આ એના ઘૂંટવાના કટોરા છે અને આ કોટેડ છે ના એના કટોરા છે. તો આપણે એને ઘૂંટવાનું છે, શરણ ઘૂંટવાની છે. તમે જોઈ શકો છો, પટ સુકાઈ ગયો છે. હવે શરણ આપણે ચાલુ કરી અને આને ઘૂંટવાનું છે. તો હવે તમે જોઈ શકો છો આપણે કેવી રીતના ઘૂંટીએ. તો તમે જોઈ શકો છો, આપણે ધીમે ધીમે શરૂઆત કરીએ. આ કોટેડ છે ને કોટેડથી કેમ કટોરાથી ઘૂંટવાની, શરણને આપણે કેવી રીતના ઘૂંટવાની તમે જોઈ શકો છો. આપણે એના પાવડર ઉડાડવાનો છે. આ પાવડર ઉડે છે, તમે જોઈ શકો છો. આ પાવડર આપણે આખાઈમાં ઉડાડવાનો છે અને પટ કાળો કરવાનો છે. તો આગળ તમે જોઈ શકો છો કે આ શરણનો પટ છે, એ પટ કાળો થઈ જાય છે. તો આપણે એને કોટડથી ઘૂંટવાની છે. તો તમે જોઈ શકો છો કે આ કોટડ છે અને કટોરાથી ઘૂંટાય છે શરણ. આ પટ ધીમે ધીમે કાળો થતો જાય છે. તો એને ધીમે ધીમે આપણે જોઈશું. કોટેડ ચાલુ કરવાની છે અને તમે જોઈ શકો છો શરણમાં કેવી રીતના આપવાનું, એને સડતા પર આપવાની છે. આપણે ધીમે ધીમે શરણનો પટ ચડતા પર હાકે એટલે હાલી જાય. આ શરણ ઘૂંટાય છે. તો તમે જોઈ શકો છો શરણ ઘૂંટવાનું ધીમે ધીમે કાળો પટ થઈ ગયો છે. તો આપણે એને હાવ કાળો કરીને લીસું કરવાનું છે, ત્યારે આપણે શરણનો પટ આવી છે. આ ઘૂંટાય છે.
તો આપણે તેને બે હાથેથી ઘૂંટવાનું છે અને આ શરણનો પટ છે, એ પટ આપણે કાળો કરવાનો છે. આ શરણ છે, આપણે શરણનો પટ કાળો કરવાનો છે, તમે જોઈ શકો છો. ધીમે ધીમે આપણે એને ઘૂંટવાનું છે, કાળો કરવાનો છે શરણને. પટ છે, પછી એમાં હીરો વ્યવસ્થિત ચાલે શરણ ઉપર. તમે જોઈ શકો છો. તો આવી રીતના શરણને ઘૂંટવાની આવે અને આપણે એને કોટડ બેસાડીને આવી રીતના લાલ કોટડ કરી અને તેને આપણે આખામાં ઘૂંટવાનું હોય. તમે જોઈ શકો છો કેવી રીતના ઘૂંટવાનું. તો આ છે આપણે હીરા ઘસવાની શરણ, હીરા ઘસવાની શરણ છે. તમે જોઈ શકો છો, લાલ કરીને હાલે છે કોટડ. સરસ મજાની કોટડ હાલે છે, લાલ નરમ કોટડ હાલે છે, એટલે ઘાય ઘા પટ આવી ગયો છે અને કાળો ભમર પટ જામી ગયો છે. તો હવે આમાં આપણે હીરો હાંકવાની મજા આવે. તો તમે જોઈ શકો છો કેવી રીતના શરણ ઘૂંટવાની મિત્રો. અને આપણે એને જોવાનું કે કોટડ ચાલુ છે ને, ત્યાર પછી ધારમાંથી મૂકીને આખાઈમાં ધીમે ધીમે ઘૂંટવાની. તો તમે જોઈ શકો છો, લાલ નરમ કોટડ હાલે છે અને લાલ નરમ કોટડ હાલે એટલે પટ કાંઈક આવી જાય શરણનો ને હીરા વ્યવસ્થિત ચાલે. આંગળી એથી લઈ લો તો તેટલી આંગળી લઈ લો. તો આપણે તમે જોઈ શકો છો શરણમાં બહુ સરસ મજાનું પટ. અને હવે આપણે પટ આવી ગયો છે ધીમે ધીમે. અને હીરામાં વેકેશન પડી ગયું છે, તો આ તમે જોઈ શકો છો કારીગરની ઘંટી. હા, તો હવે પૂરું. હવે જો શરણનો પટ આવી ગયો છે, તો આપણે કોટડ ઘૂંટવાની નથી. તો હવે હીરામાં મંદી આવી ગઈ છે મારા વાલા, વેકેશન પડવાનું છે. તમે જોઈ શકો છો બધા હીરા ઘૂંટે. આપણે આ શરણ ઘૂંટાઈએ. તો હવે આપણે આ શરણનો પટ સામી ગયો છે, તો હવે આપણે હીરા લઈ લઈએ ને શરણનો પટ આવી ગયો, તો તમે જોઈ શકો છો કે આ શરણ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો ને જોયા પછી આ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર.